અધર્મ પર વિજયના પ્રતીક સમાન પવિત્ર દશેરા પર્વ નિમિત્તે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં શસ્ત્ર પૂજા કરી હતી. ગુજરાત પોલીસના દરેક યુનિટમાં શસ્ત્ર પૂજા કરાય છે. શસ્ત્ર પૂજા બાદ હર્ષ સંઘવીએ રાજ્યની જનતાને દશેરાની શુભકામનાઓ પાઠવી જણાવ્યું કે આજે દશેરાના દિવસે ગુજરાત પોલીસના દરેક યુનિટમાં શસ્ત્ર પૂજા કરવામાં આવે છે. અહીં વર્ષો જૂના શસ્ત્રો અને આજના લેટેસ્ટ હથિયારો નજરે પડી રહ્યા છે. પોલીસ દ્વારા નાગરિકોની સુરક્ષા માટેના શસ્ત્રોની આજે પૂજા કરવામાં આવી છે. તેમણે ઉમેર્યું કે કાયદો વ્યવસ્થા જાળવવામાં પોલીસને મદદરૂપ થતા ડ્રોન જેવા આધુનિક સાધનો પણ હવે પોલીસના શસ્ત્રાગારનો ભાગ બની ચૂક્યા છે અને તેમની પણ પૂજા કરીને ટેકનોલોજીના મહત્વને સ્વીકારવામાં આવ્યું છે. શસ્ત્રપૂજન બાદ હર્ષ સંઘવીએ ગોધરામાં તાજેતરમાં થયેલી બુલડોઝર કાર્યવાહી અને રાજ્યમાં શાંતિ જાળવવાનો પ્રયાસ કરનારા તત્વો અંગે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ગોધરાના નાગરિકો સુરક્ષા માટે અને ભવિષ્યમાં સામાજિક પ્રોજેક્ટ માટે સુરક્ષિત રાખવામાં આવે. સરકારી જગ્યાઓ પર અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું. એક તરફ સરકારી જગ્યા પર મકાન બનાવવા અને બીજી તરફ દંગાઓ કરવા, આ બંને એકસાથે નહીં ચલાવી શકાય. ગેરકાયદેસર બાંધકામ કરનારા અને રાજ્યમાં અશાંતિ ફેલાવનારા લોકો સામે ગુજરાત પોલીસ કડકથી કડક પગલાં ભરી રહી છે. સરકારી જગ્યા પર કોઈપણ પ્રકારના કબજાઓ અને સરકારી જગ્યા પર કબજા કરીને ફરી રાજ્યમાં અશાંતિ ફેલાવી રાજ્યના સામાન્ય નાગરિકો પર કોઈપણ પ્રકારનો અડચણ ઊભો કરવો, આવા લોકોને શોધી શોધીને ગુજરાત પોલીસ કડક પગલાં ભરી રહી છે અને જો કોઈ આવી ભૂલ કરશે તો આનાથી પણ વધુ કડક પગલાં ભરવામાં આવશે.
અધર્મ પર ધર્મના વિજયનું પ્રતીક એવી દશેરાના પર્વની આજે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં વંદન કરીને હું પ્રાર્થના કરું છું કે આપ સૌની મનોકામનાઓ પૂર્ણ થાય. આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત દશેરાનો આ પર્વ, એટલે કે ગુજરાત પોલીસના તમામ યુનિટોમાં આજે શસ્ત્ર પૂજન કરવામાં આવતું હોય. આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત શસ્ત્ર પૂજનના આ પૂજામાં ભાગ લીધો અને આપે જોયું કે વર્ષો જૂના શસ્ત્રથી લઈને આજના જમાનાના, એટલે કે નવા લેટેસ્ટ ટેકનોલોજીના તમામ સાધનો જોડે સજ્જ એ ગુજરાત પોલીસના તમામ શસ્ત્રો અહીંયા નજરે પડે છે. ચાહે આર્મ્સ, વેપન્સ હોય કે પછી આજના જમાનાની ટેકનોલોજીને પહોંચી વળવાના ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય કે પછી ડ્રોન જોડે શહેરના સર્વેલન્સની વાત હોય, આ તમામ પોલીસ માટે રાજ્યના નાગરિકોની સુરક્ષા માટેના શસ્ત્રો છે અને એ શસ્ત્રોનું આજે પૂજન કરવામાં અહીંયા આવ્યું.